દિન પ્રતિદિન બાળકોમાં સામાન્ય વાતમાં પણ પરિવારનું વિચાર્યા વગર સુસાઇડની ઘટનાઓ અવારનવાર જોવા મળી રહી છે, ત્યારે ખેરાલુ તાલુકાના અંબાવાડા ગામની પણ એક ઘટના સામે આવી છે. ખેરાલુ તાલુકાના અંબાવાડાના શિક્ષક અને મ્યુનિસિપલ હાઈસ્કૂલમાં ફરજ બજાવતા માનસંગભાઈના પુત્ર પ્રિન્સ ચૌધરીએ અચાનક જ અગમ્ય કારણોસર આત્મહત્યા કરી લેતા પરિવારમાં શોક છવાયો છે. બનાસકાંઠામાં શિક્ષણ નગરીની ખ્યાતનામ પાલનપુરની ગોવિંદા સ્કૂલમાં ભણતો હતો આ વિદ્યાર્થી. અંબાવાડાના રહીશ અને ખેરાલુ મ્યુનિસિપલ હાઈસ્કૂલમાં સંસ્કૃત વિષયના શિક્ષક માનસંગભાઈ ચૌધરીના પુત્ર પ્રિન્સ ચૌધરી ગોવિંદા સ્કૂલમાં 11 સાયન્સ કરતો હતો. ખેરાલુના ઘણા બધા શિક્ષકોને હાલ પાલનપુરમાં રહી ગોવિંદા સ્કૂલમાં બાળકોને ભણાવવાનો ખૂબ જ ક્રેઝ ચાલી રહ્યો છે, ત્યારે આ એક શોકજનક ઘટના સામે આવી છે. પાલનપુરની ગોવિંદા સ્કૂલ સંચાલકો હાલ કોઈપણ ભોગે ગુજરાતમાં પ્રથમ થવા વિદ્યાર્થીઓને ખૂબ જ શિક્ષણના ટ્રેસમાં રાખતા હોવાની ચર્ચાઓ પણ જોવા મળી રહી છે. આવા બાળકને શું અને કયા પ્રકારનું ટ્રેસ હશે તે સવાલ પરિવારને હજુ પણ સતાવી રહ્યો છે. અંબાવાડાના માનસંગભાઈ ચૌધરીના ઘર ખાતે શોક સાંત્વના પાઠવવા માટે મોટી સંખ્યામાં ખેરાલુ, સતલાસણા અને વડનગરના લોકો ઉમટી રહ્યા છે, ત્યારે વિધાનસભાના આગેવાનો પણ સમગ્ર ઘટનાને લઈને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. ખેરાલુથી તમામ શિક્ષકો પણ બેસણામાં સાંત્વના પાઠવવા માટે ઉમટ્યા હતા. દિન પ્રતિદિન બનતી આવી ઘટનાઓને લઈને વાલીઓમાં પણ ચિંતાનો વિષય જોવા મળી રહ્યો છે. હાલના યુગમાં બાળકો મોબાઈલથી દૂર રહે તે ખૂબ જ જરૂરી બની ગયું છે, કારણ કે મોબાઈલના કારણે બાળક સતત તણાવમાં રહેતું હોય છે. વાલીઓ પણ બાળકને ભણવા પ્રત્યે દબાવ ન રાખી બાળક પ્રત્યે ફ્રી માઇન્ડ રહી શકે તેવું વાતાવરણ ઊભું કરે તે પણ ખૂબ જ જરૂરી બની ગયું છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.